હાલ આપણે માંગરોળના દરિયા કિનારે છીએ. પાછળ સમુદ્ર ઘૂઘવાટા મારી રહ્યો છે અને આ બંદર છે, માંગરોળનું બંદર છે અને અહીં અનેક પ્રકારના જે વહાણ હોય છે, bot હોય છે, હોડીઓ હોય છે અને અહીં મત્સ્ય ઉદ્યોગ પણ ખૂબ વિકસેલો છે. મત્સ્યની જે મત્સ્ય ઉદ્યોગ છે, સાગર ખેડૂઓ જે છે તે અહીં મત્સ્ય ઉદ્યોગ પણ એટલો બધો વિકસેલો છે અને અહીં અનેક પ્રકારની bot હોય છે અને આજે અમે તમને bot કેવી હોય છે તે બતાવવા જઈ રહ્યા છીએ અને બોટનું સમગ્ર સ્ટ્રક્ચર કેવું હોય છે તથા તેમાં જે એન્જિન હોય છે તે કેવું હોય છે, કઈ રીતે આ આ થતું હોય છે, મત્સ્ય ઉદ્યોગ કઈ રીતે થતો હોય છે અને જે સાગર ખેડૂઓ છે કઈ રીતે જે મચ્છીમારી કરતા હોય છે તે પણ અમે તમને બતાવશું. તો આવો નિહાળીએ બોટ કેવી હોય છે અને અહીં જ કામ કરતા સાગર ખેડૂ સાથે વાત કરીએ Vaatgujarati પર. તો હાલ અમે તમને bot કેવી હોય છે અને બોટમાં જે કામ કરતા લોકો હોય છે, જે મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલા હોય છે, મચ્છીમારી સાથે જોડાયેલા હોય છે, તે કઈ રીતે બોટમાં રહેતા હોય છે, કારણ કે bot જે છે તે દરિયાની અંદર દસ દસ પંદર પંદર દિવસ રહેતી હોય છે અને તેઓ કઈ રીતે તેમાં રહેતા હોય છે અને સમગ્ર bot હોય છે તે કેવી હોય છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. શું નામ છે પેલા ભાઈ તમારું સૌપ્રથમ?
હિતેશ ચામુડિયા.
હમ શું કહેશો ભાઈ, અત્યારે તો આ આ bot આપણે અમે તો bot બતાવી રહ્યા છીએ ત્યારે આને શું કહેવાય છે સૌપ્રથમ?
અને મોડો કહેવાય, આપણું માઠું કહીએ ને જે અત્યારે એ મોડો કહેવાય.
હા હા હા
અને લગડી કહેવાય અને આ બગડીનું બાંધવાની ખીલીઓ કહેવાય.
હા
અને આ સઠ્ઠો કહેવાય. અહીંયા રસોડું છે સાઈડમાં.
હા
અને આ તેના ઓઝા છે, ઓઝા કહીએ ને એ ઓઝા છે માલ લેવા માટેના.
હા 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 પછી આપણે જોઈએ કે તમે ધજા પણ લગાડો એ શા માટે?
એ અમારે કુળદેવીની ધજા હોય, એના આશરે અમે જતા હોય અત્યારે તો પાછા વાપસ આવી શકીએ.
હા, અચ્છા. હમ કેટલા દિવસ જવાનું થાય અંદર દરિયામાં?
અંદર પંદર વીસ દિવસ જવાનું થાય, પંદર વીસ દિવસ જવાનું થાય.
પંદર વીસ દિવસ રહેવાનું થાય. તો પંદર વીસ દિવસ અંદર રહેવાનું કઈ રીતે હોય, શું શું સુવિધા શું શું હોય એ એ તમે જણાવો.
સુવિધા સંડાસ બાથરૂમની હોય, નાહવા ધોવાની હોય, રસોડું હોય, એન્જિન હોય, ખાવા પીવાનું બધું હોય.
હમ તો એ દરેક વસ્તુ અત્યારે ચાલો બતાવો.
હાલો તો તમને આ આઈસ બતાવું. અત્યારે મચ્છી માટેનો અમારે આઈસ છે, જે અમે આઈસ છે.
હા, આઈસ છે આ. હમ એ આઈસ શા માટે રાખવાનો હોય?
મચ્છીને પેક કરવી પડે ને, એસીમાં પેક કરીએ ને એની જેમ આઈસમાં પેક કરીને પછી મોકલવી પડે.
હા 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 કેટલો આઈસ હોય કદાચ અંદાજિત આમાં?
આમાં ઓછામાં ઓછી દોઢસો લાદી હોય, દોઢસો લાદી છે અહીંયા સુધી હોય,
દોઢસો લાદી. હા. હમ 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 અહીંયા સુધી બધું
અહીંયા સુધી બરફ
ઓકે. તો આખું અંદર જે છે તે બરફ ભરેલો હોય.
બરફ ભરેલું હોય.
હમ હમ ત્યારબાદ આમાં બધું તમે કીધું કે જે રીતે સંડાસ બાથરૂમ જમવાની સુવિધા હોય એ કઈ ક્યાં ક્યાં હોય છે?
એ એ પાછળ સંડાસ બાથરૂમની તો સુવિધા આમાં નથી.
પછી આને શું કહેવાય?
અને એ વાયર કહેવાય, વીજને વાયરને કહેવાય.
આ શું છે?
આ વાયર છે, વાયર એ વીજ છે, આખી વીજ છે.
હા હા
એના કારણે મશીન ફેરે ને તો આ વાયર પાછા ખેંચી શકે. આમાં આ ગેરવાળામાં આવે, ગેર આવે ને આપણો ગાડીમાં ગેર આવે, ગેર આવે, એનાથી વાયર ખેંચી શકીએ.
ઓકે. હા હા હા
એની પાછળ ઓઝો હોય, વાયરની પાછળ પાટિયા હોય, આ પાટિયા બાંધેલા હોય, પાટિયાની પાછળ વાયર હોય ને વાયરની પાછળ બાઇડન હોય, છેડા હોય ને છેડાની પાછળ આ ઓઝા છે ને એ ઓઝા હોય.
હા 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 હમ ઓકે. અને પાછળ શું શું સુવિધા હોય?
પાછળ આ એક જ સુવિધા પાછળ તો બીજું આ ડીઝલ હોય અહીંયા, અહીંયા અત્યારે આ ડીઝલ છે, આમાં અંદર ડીઝલ છે.
શું છે આની અંદર? ડીઝલ કેટલું ડીઝલ કદાચ હોય આમાં?
હા, આમાં અત્યારે ત્રણ ચાર હજાર લીટર ડીઝલ હોય.
હમ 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 અને પછી આમાં શું છે?
આ પાણી છે, આ પાણી હોય.
હા હમ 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 વીજળી પછી હમ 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 આમાં પાણી હોય છે.
હા, અને આમાં ડીઝલ હોય છે, આમાં અંદર છે ને ડીઝલ હોય છે,
હા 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 ઓકે, આ ડીઝલ હોય છે.
આ ડીઝલ હોય.
હમ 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 પછી અત્યારે
અહીંયા રસ અહીંયા રસોડું હોય છે.
રસોડું. ઓકે. તો આપણે સૌથી અત્યારે આપણે ઘણી વખત વિચાર આવતો હોય કે દસ દસ પંદર દિવસ હોય તો એ લોકો અંદર શું ખાતા હશે, કઈ રીતે રહેતા હશે અને કઈ રીતે જમવાનું બનાવતા હશે. તો બોટમાં રસોડાની પણ સુવિધા હોય છે અને રસોડામાં જે છે દરેક વસ્તુ બનતી હોય છે. તો આવો એ રસોડાની મુલાકાત લઈએ. રસોડું કઈ રીતનું હોય છે અહીં?
દેશી ચા ચૂલો હોય ને આપણો પહેલાંનો ગામડામાં ચૂલો હોય ને એ રીતનો જ હોય.
હા,
અને ઈંધણ એ હોય.
અચ્છા, ઓકે.
ખલાસીને થોડુંક હેરાન થવું પડે, ભંડારી હોય એક એક ભાઈ ભંડારી હોય, સ્પેશિયલ રસોડાનું જ કામ કરી શકે.
હા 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 હા
આપણે રસોઈમાં જેમ ઘરે બાય હોય ને એ રીતે એક ભાઈ રસોડાનું કામ કરે, સ્પેશિયલ એ જ કરે, જમવાનું ને એ જ બનાવે.
સ્પેશિયલી બધું જમવાનું ને જ બનાવવાનું. ઓકે. તો
તકલીફ તો ઘણી પડતી હોય, પણ કોને કહેવા જાય હવે.
હા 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 તો કેટલું અઘરું જીવન હોય છે. આપણે એસી વાળા રૂમમાં અથવા પંખા નીચે બેસીને જમતા હોઈએ છીએ, પરંતુ અહીં તમારે કોઈ પણ જાતની માથે છત પણ નથી ને છતાં અહીં રસોડું એવું છે ને રસોડામાં જમવાનું બનતું હોય છે ને છતાં એ લોકો અહીં રહેતા હોય છે ને પોતાનું કામ કરતા હોય છે. સમુદ્રની વચ્ચે તેઓ જમતા હોય છે ને જમવાનું પણ સાથે લઈ જતા હોય છે ને અહીં જ જમવાનું બનતું હોય છે. ચૂલો છે આપણો જે દેશી ચૂલો કહેવાય એવો ચૂલો છે, આપ જોઈ શકો છો, અને એમાં જ રોટલા પણ બનતા હોય છે ને સરસ સરસ એ લોકો જે જમવાનું હોય છે તે એમાં જ બનાવતા હોય છે. અને સૌથી મહત્વની વાત એમની કેબિન છે. તો હવે આવો કેબિનની મુલાકાત લઈએ. તો હાલ આપણે જે જોઈ રહ્યા છીએ તે કેબિન કહેવાય છે ને સૌથી વધુ લોકો અત્યારે આપણે ક્યારેય બોટમાં બેસીએ તો આપણા મનમાં એ જ વિચાર આવતો હશે કે અંદર કેબિન કેવી હોય છે અને કેબિન કઈ રીતે, તેમાંથી કઈ રીતે બોટ જે છે તે ચાલુ થતી હોય છે અને કઈ રીતે તેના જે આપણા જે કાર હોય છે તેવી જ રીતના તેના કઈ ચાલુ કરવાનું હોય છે, તેવા અનેક પ્રકારના કુતૂહલ પ્રશ્નો રહેતા હોય છે. તો આવો આજે અમે તમને દેખાડવા જઈ રહ્યા છીએ કે જે બોટની કેબિન હોય છે તેમાંથી કઈ રીતે બોટ ચાલુ થતી હોય છે. તો આવો નિહાળીએ.
રિમોટ છે, જેમ આપણે ગાડીમાં રિમોટ અથવા તો ચાવી આવે ને, આ તેવું રિમોટ છે, એનું એન્જિન અંદર આવે.
હમ
ગાડીમાં કેમ આપણે આપણે અંદર બેસીએ એ રીતનું આ બેસવાનું છે અને એન્જિન બીજી બાજુ આવે, એનું રિમોટ આ બાજુ લીધેલું હોય.
હા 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 આ રિમોટ છે.
આ રિમોટ છે અને એનું સ્ટેન્ડ અહીંયા છે.
હમ હા,
આ જે આપણી ચકડી પાવર સ્ટેરિંગ ચકડી કહીએ ને એ આ સ્ટેરિંગ, આ સ્ટેરિંગ છે.
સ્ટેરિંગ કહેવાય છે. હા, સ્ટેરિંગ. હા, અને અહીં રિમોટ કઈ રીતે ચાલુ કઈ રીતે થાય રિમોટ?
એ આ લીલું બટન દબાવીએ ને
ફક્ત એક ચાપથી ચાલુ થઈ જાય?
હા, એક ચાપથી ચાર્જ.
ઓકે.
આપણે જે ગાડીમાં અત્યારે નવી સિસ્ટમ આવેલી છે ને પુશ એવું જ છે આને.
હા હા
આ રેડ દબાવીને સ્ટોપ તો આ બંધ થઈ જાય.
હા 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 હા. ઓકે. પછી આપણે ગાડીમાં તો ગેર ને હોય, આમાં કોઈ ગેર ને હોય?
આ ગેર છે ને, અહીંયા ગેર છે,
ઓકે.
આ એક ગેરનું છે,
હા
આ ગેરનું છે.
હા
અત્યારે આપણી ગાડીઓમાં નવી સિસ્ટમ આવે છે, આગળ ને પાછળ આમાં ચક્કર વધારે હોય એટલે અમે આગળ ને પાછળ જ થાય, બીજું કંઈ થાય નહીં.
હા હા. કેટલા ગેર હોય આમાં?
બે જ ગેર હોય, પણ અંદર ગેરમાં અંદર ચક્કરો વધારે હોય, જેથી કરીને આપણે ક્લચવાળી હોય ને, આ ક્લચવાળું ન હોય, એમને એમ ડાયરેક્ટ ચાલુ થઈ જાય.
હા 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 હા. પછી આપણે બોટમાં જતા હોય દરિયામાં તો કોઈ પણ દિશાની પણ ખબર ન પડે, દિશા માટે શું હોય?
દિશા માટે આ હોકા યંત્ર જો ગાર્મિનનો જીપીએસ આવે, એમાં ટોટલી વસ્તુ આવે.
ઓકે. હા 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 હા
આ ડીપ છે, રોટર છે, બ્રેકિંગ છે, ટાઈમ છે, બધી વસ્તુ બતાવે.
હા.
અને આ કઈ રીતે આપણે ક્યાં ગયા એની નિશાની છે, જીપીએસ છે.
ઓકે, તો દરેક વસ્તુનો જીપીએસ છે. ઓકે. તો હા, મંદિર.
અને અહીંયા મંદિર આવે અમારે, જેથી કરીને આ આપણે મંદિર હોય ને ઘરમાં, એ રીતના આ મંદિર હોય એક ખૂણામાં, ને કાયમી માટે દીવા ધૂપ કરવો પડે આપણે.
હા હા હા. હમ હા. એટલે વાહ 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 વાહ. તો ખૂબ સરસ જે વાત કરી કે અહીં જે બોટમાં હોય છે આખો દિવસ જે છે તે ભયજનક ઘણી વખત વાતાવરણ બનતું હોય છે, દરિયા વચ્ચે રહેવું ખૂબ કપરું હોય છે, કપરી પરિસ્થિતિઓ ત્યાં હોય છે અને સાથે સાથે તે લોકોની શ્રદ્ધા હોય છે અને તે માટે તેઓ ભગવાનનું મંદિર પણ અંદર રાખતા હોય છે કેબિનમાં, અને આ શ્રદ્ધા ભાવથી જ તેઓ જે છે દરિયાની વચ્ચે જતા હોય છે અને પોતાનું કામ કરતા હોય છે. અને હવે સૌથી મહત્વની વાત જો હોય તો એન્જિન છે. તો હવે આપણે એન્જિન જોશું કે કેવું હોય છે બોટનું એન્જિન. તો આવો નિહાળીએ એન્જિનને. તો હાલ જે છે અહીં કેબિનની નીચે જ જે છે એન્જિન હોય છે અને એન્જિન કેબિનની નીચે હોય છે તો અહીંથી જ જવાનું હોય છે. તો હાલ આપણે કેબિનમાં જે છે ને કઈ રીતનું એન્જિન હોય છે તે જોવા જશું અને કઈ રીતે બોટ જે છે ચાલતી હોય છે તે એન્જિન પર જ ચાલતી હોય છે. અને તો આવો એન્જિન નિહાળીએ. તો હાલ આપણે જે જગ્યા પર ઊભા છીએ તે કેબિનને નીચેનો ભાગ છે અને આ જ એન્જિન હોય છે. આના પર જ આખું જે છે તે નિયંત્રણ હોય છે બોટનું. તો કઈ પ્રકારનું એન્જિન હોય છે તે સમજીએ અને કેવું એન્જિન હોય છે તે જોઈએ. કઈ પ્રકારનું એન્જિન હોય છે અને કેવું હોય છે?
સિનોટેકનું એન્જિન આવે છે, સાડા બાર લાખ રૂપિયાનું એન્જિન આવે, સાડા બાર લાખ રૂપિયાની એન્જિનની કિંમત હોય છે.
સાડા બાર લાખ કિંમત હોય છે. ઓહો.
એમાં બે લાખ રૂપિયા સબસિડી મળે તોય આપણે સાડા દસ લાખ રૂપિયામાં તૈયાર થાય.
હા હા.
ખાલી એન્જિન જ તૈયાર થાય, પછી પાછળની વસ્તુ બધી અલગ થાય.
હમ
આ પાઇપલાઇન છે, સાયલેશન છે, આ પાઇપ છે, એવું ઘણું બધું એવું જાય, ચાર પાંચ લાખ રૂપિયા બીજા નીકળી જાય.
હમ હમ હમ
પણ આ એક એન્જિન છે, આ એનો ફ્યુલ પંપ આવે ને, આપણે જે કે ગાડીમાં આવે ફ્યુલ પંપ છે.
હમ હમ
ને મેન આ આ વસ્તુ જ છે કે આપણથી આપણી નિર્ભર દરિયામાં જઈ શકીએ, આવી શકીએ. આ બગડી જાય તો આપણે કોઈ લેવા ન આવે, કેમ કે અમારો ધંધો એક આની પર જ છે, વિશ્વાસે રાખીને જવાનું છે.
હમ હમ. હા હા
કેમ કે અત્યારે અમારે તો કોઈ જાતના પૈસા બચતા જ નથી આમાં, વ્યાજો પર વ્યાજો લઈને બોટો ચલાવવી પડે છે, કેમ કે ડીઝલના ભાવ આસમાને ભાગી ગયા છે અત્યારે, નેવું રૂપિયાની માથે છે.
હા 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 હા.
અમારે પચાસ રૂપિયા કે પંચાવન રૂપિયા હોય તો અમને કદાચ બે પૈસા વધી શકે એમ આશા હોય, પણ અત્યારે ખલાસીના વેડેન્તે જ પગાર કહીએ ને આપણે, અને એના કારણે અમને કંઈ બચતું નથી.
હમ. હા.
અત્યારે અમારા એન બોટ ચલાવવા માટે ઓલરેડી અત્યારે દર fishing એ લાખ દોઢ લાખ રૂપિયા વ્યાજે લેવા પડે છે.
ઓકે.
પછી આપણે એન્જિન જોઈએ તો આખી બોટનું નિયંત્રણ એન્જિન ઉપર હોય છે. ક્યારે એવું થાય કે એન્જિનમાં કંઈક ખામી આવે ચાલુ, તો ત્યારે શું કરવાનું હોય?
હા, ખામી આવે ત્યારે કોઈક બોટને આ વાયરલેસ હોય ને આપણે એમાંથી એકબીજાને કોન્ટેક કરી, સંપર્ક કરી અને એ જ્યારે આવે ત્યારે આપણે લઈ આવે.
હમ હમ
કદાચ એ બોટને ધારો કે બે દિવસ થયા તો આપણે એ પંદર દિવસ સુધી અહીંયા રહેવાનું, લાંગર પર રહેવાનું.
હમ ઓહો.
જ્યારે તે આવે ત્યારે લઈ આવે અને એને પાછું ડીઝલ લેવાનું આપણે.
હમ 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 હમ
ધારો કે અહીંથી પાંચસો કિલોમીટર દૂર હોય તો પાંચસો કિલોમીટર જેટલું ડીઝલ જાય આપણે એને દેવાનું, પછી આપણે લઈ આવીએ.
હા. હમ
એમને એમ કોઈ લઈ આવે નહીં.
હમ હમ હમ
ધારો કે આપણી બોટ રસ્તા પર હાઈવે પર બંધ પડ્યા હોય તો મેકેનિકલ આવી જાય, આમાં મેકેનિકલ કોઈ આવે નહીં.
હા. હમ હમ નો આવે.
એ કોઈક આપણે છેડો લઈ બાંધીને આપણે ગાડી લઈ જઈએ ને એ રીતના આપણે બાંધીને લઈ આવે અને એને એનું વળતર આપવાનું, પછી આપણું એન્જિનનું કામ કરાવવાનું.
હમ. અને પછી આ પાણી પણ ઘણી વખત હોય છે, તો આને પાણીથી દૂર રાખવાનું એવું કઈ હોય છે કે પછી પાણી આને અડે તો પણ કંઈ ન થાય?
નહીં, આમાં જે આપણે પાણી આવતું હોય ને એને બહાર કાઢવાનું, આ પંપ આવે, એ પાણી જે પાણી અહીં આ બોટમાં હોય ને એને ઉપર ફેંકવું પડે, બોટને પાણી વગરની કરવી પડે.
હમ. હા. હા. ઓકે. બોટને પાણી વગરની કરવા માટે. હા.
કેમ કે આ એન્જિન પાણીનું બનેલું હોય, એમાં પાણી ફરતું હોય, આ પાઇપલાઇન છે ને એ પાણીની ફરતી હોય અંદર મશીનમાં, જેથી કરીને એન્જિન પાણીથી ભર્યું રહે અને ઠંડક રહે, ગરમી પકડે નહીં, ભરેલું રાખવું પડે.
હમ હમ. હા. હા. હા, એન્જિનને પાણીથી ભરેલું રાખવું પડે. હમ
એમાં આમાં મોટું મીઠું પાણી હોય, આમાં અંદર આમાં ત્યાં મીઠું પાણી હોય અને આમાં અંદર બીજી લાઈન હોય, ખારા પાણીની લાઈન હોય, જેથી કરીને એન્જિન ઠંડુ ને ઠંડુ પાણી રહે.
હમ. હમ. હા, એટલે મીઠું પાણી જ રાખવું પડે એવો નિયમ હોય?
મીઠું પાણી રાખવું પડે. આપણે કુલિંગ પાણી કહીએ ને, ગાડીમાં આપણે કુલિંગ નાખતા હોય, આ કુલિંગ પાણી હોય આમાં, એ એન્જિનમાં ને એન્જિનમાં ફરે.
હા હા. હા, કુલિંગ, હા. ઓકે. હમ.
અને જે આ છે ને એ આખું એન્જિનને ઠંડુ પાડે, જેથી કરીને આ પાઇપલાઇન આવે જ ને એમાંથી દરિયામાંથી આવે, જો આ છે ને એ દરિયામાંથી આવે, એ આમાં જઈ અને ફરીને પાછું બરાબર નીકળી જાય.
હા. હમ. હા. ઓકે.
ને જે મશીનની ગરમી હોય ને એ ઓછી થઈ જાય.
હમ
આપણે સો હોય, દોઢસો હોય, તે પચાસ સાઠ સિત્તેર સુધી થઈ જાય.
હમ હમ હમ. હાલ આપણે જે જગ્યા પર ઊભા છીએ તે નીચે છે, આપણે કેબિનની નીચે છીએ અને અહીંયા ગરમી પણ ખૂબ છે, તો આમાં કોઈને રહેવું પડે ફરજિયાત, માથે રહેવું પડે એવું કાંઈ હોય કે પછી ચાલે?
એવું એવો પ્રશ્ન હોય તો રહેવું પડે કલાક બે કલાક પાંચ કલાક.
હમ.
જેવું કે આ શિવાલ નીકળી ગયો હોય કે ગામટ આવી ગયું હોય તો પાંચ સાત કલાક સુધી રહેવું પડે.
હા.
એનું કોઈ અત્યારે કોઈ ગેરંટી ન હોય.
હમ હમ હમ. હમ
તો ત્યાં ત્યાં બોટ કમ્પ્લીટ છે છતાંય એવું પ્રશ્ન બન્યો હોય તો રહેવું પડે આમાં, કેમ કે અમારો ધંધો જ એવો છે કે આ બધી ખ્યાલ રાખવો પડે, બધી વસ્તુ બાલાસની રાખવી પડે.
હમ. હા. હમ હમ હમ.
આ જો પંપ છે, જો આ પંપ બાલાસના રહ્યા, તો બધી વસ્તુ બાલાસની રાખવી પડે.
હમ હમ. હમ હમ હમ.
એક ધારો કે પંપ આઠ નવ હજાર રૂપિયાનો એક પંપ આવે, હું બધી વસ્તુ બાલાસની રાખી તો અમને કેટલી નુકસાની પડતી હોય.
હમ હમ
એટલે અત્યારે અમને તો હાલાકી પ્રમાણે તો અમને બહુ નુકસાની મોટી ભોગવી રહ્યા છે, કેમકે અત્યારે ડીઝલના ભાવ પ્રમાણે છે ને અમારે કોઈ છેડા ભેગા થતા નથી અત્યારે.
હમ હમ. હમ હમ હમ.
જો ડીઝલના ભાવ ઘટે ને તો અમારે કંઈક બે પૈસા બચે, બાકી અત્યારે અમારે આ ખલાસીઓમાં છેલ્લે પગાર દેવાના થાય ને ત્યારે વ્યાજે લઈને પૈસા દેવા પડે છે.
હમ. ઓકે.
ઓલરેડી સોનું મૂકી વ્યાજે લઈ ગમે એમ કરી આમથી આમ કરીને એ ખલાસીનો રોજ હોય એ આપણે ભોગવવું પડે છે.
ઓકે.
અને આ ડીઝલના ટાંકા છે બે છે ને, આપણે કહેતા ને આ બે ડીઝલના ટાંકા છે, એમાં ચાર હજાર લીટર ડીઝલ હોય.
હમ હમ હમ. ઓકે, ચાર હજાર લીટર ડીઝલ આપણે અહીં ટાંકામાં જ રાખવાનું હોય.
એ પંદર ચાર હજાર લીટર ટાંકામાં રાખવાનું, બે ત્રણ બેરલ ભરેલા હોય, એ વપરાતું જાય, એમ આમાંથી આવતું જાય.
હમ હમ હમ. ક્યારે એવું થાય કે ડીઝલ ખૂટી જાય કે એવું ક્યારે થાય?
હા, ખૂટી જાય એવું લાગે ને તો નાઇટ દિવસનો ધંધા હોય તો ખૂટી બી જાય.
હમ હમ
ચાર હજાર છે, પાંચ હજાર છે.
હમ
પછી શેઠિયાની કેપેસિટી, ધારો કે અત્યારે મારી કેપેસિટી વ્યાજે લેવાની પાંચ લાખની છે તો પાંચ લાખનું ડીઝલ આપી શકું, પછી વધારે બારવા જઈએ નહીં.
હમ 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 હમ
માન લે કે મારી દસ લાખની કેપેસિટી તો દસ લાખની, બે લાખની કેપેસિટી, જેવું કેપેસિટી પ્રમાણે કામ કરવું પડે.
હમ હમ હમ.
કેમ કે માછલા ઓલરેડી આપણા માટે તૈયાર ન હોય, એટલે એ ગોતવા જવા પડે.
હા.
ગોતવા માટે પંદર વીસ દિવસ થાય.
શું કહેશો ભાઈ, અત્યારે bot જે છે તે જતી હોય છે, મધદરિયે જતી હોય છે, કેટલા લોકો હોય છે એક બોટમાં?
સાત માણસ, આઠ માણસ, નવ માણસ, વધુમાં વધુ નવ દસ માણસ, નવ દસ માણસ હોય એક સાથે.
વધુમાં વધુ કેટલા હોય છે? નવ દસ માણસ હોય છે એક સાથે. હમ હમ. અને આપે જે રીતે વાત કરી કે પંદર વીસ દિવસ માટે પણ ત્યાં રહેવાનું થતું હોય, તો પછી રાતમાં રાતના કઈ રીતે bot ત્યાં ચાલુ જ હોય કે પછી ત્યાં bot ઊભી પણ રાખવાની હોય છે?
ઊભી પણ રાખવાની હોય, ક્યારેક ચાલુ પણ હોય, એમ બધું અલગ અલગ હોય.
હમ. પછી મધદરિયે જવું પડતું હોય છે, માછલી ઘણી વખત મધદરિયે હોય છે, તો કઈ રીતે ખબર પડે કે આ અહીં માછલી હોય શકે, અહીં ન હોય શકે, એ કઈ રીતે ખબર પડે?
એ તો અંદાજે જ, એ તો આમાં અનુભવ પરથી જ હોય.
હમ હમ
આગલા જે મોટા ઉંમરના હોય ને એના અનુભવથી જ બધી ઓલું થતું હોય.
હમ હમ
વારસાગત હોય ને બધીનું વારસાગત એ પર જ ચાલતું હોય.
હમ હમ હમ. પછી રાત્રિના સમયે લાઇટ ને એવું કઈ હોય છે કે?
હા, લાઇટ ને ચબકિયાને હોય ને એ રાતના ચાલુ રહે. આમાં ચબકિયા હોય ને જો ઉપર છે એટલે એ લાઇટને ચાલુ રાખવી પડે, જેથી કરીને વાહનને આપણે અડે નહીં.
હમ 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 હમ. અને વહાણ ચાલુ કરે ત્યારે કઈ રીતે જે છે તે ચાલુ થતું હોય છે અને સીધું જે છે તે વહી જાય છે દરિયામાં?
હા, સીધું જો અત્યારે વહી જ જાય છે, અત્યારે જો કાઢે છે ને એ નીકળતી જ જશે સીધું.
હમ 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 હમ.
અત્યારે
પછી એને બહાર લંગર હોય ત્યારે?
લંગર ત્યાં અહીંયા થોભું જાય, આપણે બ્રેક મારીએ ને ગાડીની એ રીતે થોભી જાય.
હમ હમ. હા. હમ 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 હમ.
આ લંગર નાખે ને તો એ થોભી જાય અહીંયા.
શું કહેશો, સૌથી વધુ તકલીફ શું પડે દરિયામાં તમે જતા હોય છો, દરિયામાં ત્યાં રહેવામાં સૌથી વધુ તકલીફ શું પડે?
વાવડો અને મોજો અને તોફાન ને વરસાદ ને આવે ને આંબાલાલ વાડીએ ઘડીએ તોફાનો આપ્યા રાખે છે, એટલે અમારે હેરાન થવાનું.
હમ
બોટો વાળી વાળીને આવે અને ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયાનું નુકસાન દર ફેરી પણ અહીંયા જ રાખે છે.
હમ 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 હમ
અને એ આ યુટ્યુબ પર ને બધા પર આવે જ કે તોફાનની આગાહી છે, એટલે માણસો બી બીકના કારણે એ બંદરમાં આવી જાય.
હમ
એટલે અમારે તો ડીઝલ બરફના કારણે bot દરિયામાં આવી જાય, એટલે અમને નુકસાની બે હજાર ત્રણ હજાર લીટર એમને એમ બાળીને આવી જાય માછલા વગરનું, એટલે અમને ત્રણ ચાર પાંચ લાખ રૂપિયાની નુકસાની એમને એમ પડે.
હમ હમ હમ. એવું પણ થતું હોય છે ઘણી વખત. અને કેટલીક માછલીઓ આવી જાય અંદાજે એક વખતમાં?
કાંઈ નક્કી હોય નહીં તો ડીઝલના પૈસા તૂટે ને આવે તો કદાચ ડીઝલના થઈ જાય ને કોકના આવી જાય તો ઘડી ઘડી પચાસ હજાર લાખ રૂપિયા બચે ને આખો આઠ મહિનાનો ટાર્ગેટ કાઢે ને ત્યારે ખબર પડે કે આપણે કેટલી માછી મારી શકીએ.
હમ હમ હમ.
ફોન લગભગ આ કોરોનાના સમયથી લગભગ પાંચેક વર્ષથી તો કોઈ ફિશરમેન એમ કહીને જાય નહીં કે હું કમાઈને ગયો આમાંથી, કેમ કે વ્યાજોએ લઈને જ અત્યારે બોટો ચલાવે છે. એટલે પાંચ વર્ષથી અત્યારની દરિયાઈ પતિને આખી દરિયાઈ સમુદ્રપતિ છે ને સોળસો કિલોમીટરની, એમાં કોઈ એમ કહીને જાય નહીં કે હું કમાયો.
તો આ હતા માછીમારી સાથે જોડાયેલા લોકો અને અહીં આપણે જોયું કે આખી bot કેવી હોય છે, બોટનું એન્જિન જોયું. કદાચ એ બોટના એન્જિનમાં તમે એક ક્ષણ રહો તો પણ ખબર પડે કે કેટલી ત્યાં ગરમી હોય છે અને કેટલું જે ત્યાં ટેમ્પરેચર પણ ખૂબ ઊંચું હોય છે અને તેના કારણે ત્યાં ગરમી ખૂબ થતી હોય છે અને એ લોકો જે છે તે કેટલી મહેનત કરતા હોય છે. અને bot જ્યારે સાગર વચ્ચે જતી હોય છે અને દરિયાની મધદરિયે હોય છે ત્યારે ઘણી બધી જે છે તે તકલીફો પણ પડતી હોય છે, છતાં પણ એમનું કામ તેઓ કરતા હોય છે. અને આપણે જોયું કે બોટમાં તમામ પ્રકારની સુવિધાઓ પણ સાથે સાથે હોય છે. જમવાનું તેઓ અહીં અહીં જ બનાવતા હોય છે અને દરેક પ્રકારની જે આપણે કઈ રીતે bot ચાલુ થાય છે ત્યાંથી સુધીને બોટમાં જે જે સુવિધાઓ છે તથા bot કેવી હોય છે તે આપણે જોયું. અને અહીંના જ લોકો સાથે વાત કરીને ઘણું બધું જે છે તે જાણવા મળે છે કે કેટલું હાલાકી ભરી જે તેમનું જીવન હોય છે અને સાથે સાથે કેટલી બધી મહેનત પણ પડતી હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaatgujarati પર.